ગરમી શરૂ થાય ને એટલે એવું થાય કે ઠંડુ કંઈક ખાઈએ, પણ રોજે આઈસ્ક્રીમ અને કુલ્ફી તો ના ખવાય. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઠંડા ઠંડા ફ્રૂટ કસ્ટર્ડની રેસીપી, જેમાં આપણે ઘણા બધા ફ્રૂટનો ઉપયોગ કરવાના છે અને સાથે આ એટલું હેલ્ધી છે અને વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકાય એવું છે, જે મિનિટોમાં બનીને તૈયાર થઈ જાય છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ ઠંડુ ઠંડુ fruit custard ઘરે બનાવવા માટે સૌથી પહેલાં તો આપણને જોઈશે તખમરિયા, જેને સબ્જા સીડ પણ કહેવાય છે. તો એ 3 ટેબલ સ્પૂન લેવાના છે અને એની અંદર પાણી નાખી આપણે એને પલાળીને રાખીશું. તખમરિયા ગરમીની સિઝનમાં આપણે જેમ બને એમ ઉપયોગમાં લેવા જોઈએ, જે આપણા શરીરને ખૂબ જ ઠંડક પહોંચાડે છે, એકદમ ફાયદાકારક છે. ગરમીમાં પિત્તની તકલીફ હોય, માથું દુખતું હોય, એવી બધી તમને જો સમસ્યા હોય તો તમારે તખમરિયાનો ઉપયોગ અઠવાડિયામાં 2 થી 3 વાર ચોક્કસથી કરવો જોઈએ. તમે શરબતની અંદર નાખીને લઈ શકો, આ રીતે ફ્રૂટ કસ્ટર્ડમાં લઈ શકો, દૂધની અંદર લઈ શકો. તખમરિયાને આ રીતે પાણીમાં પલાળીને રાખવાના, લગભગ 15થી 20 મિનિટમાં એકદમ સરસ પલળીને ફૂલી જાય છે. તો હવે આપણે એને સાઈડમાં રહેવા દઈએ અને સાથે બીજી તૈયારી કરીએ. તો એના માટે આપણને જોઈશે અડધો કપ કાજુ. કાજુને થોડા ગરમ પાણીની અંદર આપણે પલાળીને રાખીશું 10થી 15 મિનિટ માટે. હવે fruit custard માટે આપણે દૂધ જોઈશે. તો અત્યારે મેં 750 ml ફૂલ ફેટ દૂધ લીધું છે, એટલે જે દૂધ ગરમ કર્યા વગરનું હોય ને, મલાઈ કાઢ્યા વગરનું, એ લેવાનું છે, જેથી જલ્દીથી એ જાડું થઈ જાય. અને સાથે આપણે એની અંદર એડ કરવાનો છે 1/3 cup milk powder. Milk powder નાખવાથી દૂધની અંદર ફેટ કન્ટેન્ટ વધી જશે અને જલ્દીથી એ જાડું થઈ જશે. આજે આપણે આ fruit custard એવું બનાવીએ છીએ કે વ્રત ઉપવાસમાં પણ ઉપયોગમાં લઈ શકાય. જનરલી custard બનાવીએ તો એમાં custard પાવડર હોય, જે વ્રત ઉપવાસમાં ઉપયોગમાં નથી લેવાતો, પણ આજે આપણે custard પાવડરનો ઉપયોગ કર્યા વગર તૈયાર કરીશું. તો મિલ્ક પાવડરને ઠંડા દૂધમાં જ મિક્સ કર્યા પછી દૂધને આપણે ગરમ કરવા મૂકવાનું છે. મિલ્ક પાવડર નાખ્યો છે તો ગેસની ફ્લેમ સ્લો રાખી અને આ રીતે એને ચલાવતા રહીશું અને ગરમ થાય ત્યાં સુધી. હવે દૂધ ગરમ થાય છે ત્યાં સુધી આપણે જે કાજુ પલાળીને રાખ્યા હતા ને એની પણ પેસ્ટ તૈયાર કરીએ. 15થી 20 મિનિટ તમે પલાળીને રાખશો ગરમ પાણીમાં એટલે એકદમ સરસ એની પેસ્ટ બની જશે. તો ગ્રાઇન્ડ કરતી વખતે જરૂર લાગે તો તમે 1-2 ચમચી જેટલું દૂધ એની અંદર એડ કરી શકો છો. તો મેં 2 ચમચી દૂધ એડ કર્યું હતું તો આપણી કાજુની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. અને આ બાજુ આપણું જે દૂધ છે ને એ પણ ગરમ થઈ ગયું છે. મિલ્ક પાવડર નાખ્યો હોય એટલે ધ્યાન એ રાખવાનું કે નીચે ચોંટે નહીં. હવે દૂધ ગરમ થઈ જાય તો એક મોટો ચમચો ભરીને દૂધ આપણે સાઈડમાં કાઢી લઈશું અને એની અંદર આપણે એડ કરીશું કેસર. કેસરને ગરમ દૂધમાં તમે પલાળીને રાખો એટલે એકદમ સરસ એનો યલો કલર આવે છે. તો આપણે કોઈ જ આર્ટિફિશિયલ કલર એની અંદર એડ નહીં કરવો પડે. તો ગરમ દૂધમાં કેસરને પલાળીને રહેવા દઈશું. બીજી બધી તૈયારી કરીએ ત્યાં સુધી દૂધની અંદર કેસર સરસ પલળી જશે અને કલર પણ ખૂબ સરસ આવશે.
મેં અત્યારે જે ક્વોન્ટિટી બતાવી છે એમાંથી તમે મીડિયમ સાઇઝના લગભગ 10થી 12 બાઉલ જેટલું fruit custard તૈયાર કરી શકો. હવે આપણે એની અંદર ખાંડ નાખવાની છે. તો ખાંડ અત્યારે મેં એની અંદર 1/4 કપ નાખી છે. આગળ આપણે એક બીજી પણ વસ્તુ એડ કરવાના છે એટલે મેં ખાંડ ઓછી નાખી છે. તમારે જેટલી મીઠાશ જોઈતી હોય એ પ્રમાણે તમારે ખાંડ લેવાની. તમે અડધો કપ સુધી ખાંડ એની અંદર લઈ શકો છો. મેં થોડું જે નોર્મલ આપણે મીઠાશ હોય એના કરતાં થોડી ઓછી એની અંદર સ્વીટનેસ રાખી છે. હવે આપણે એની અંદર જે કાજુની પેસ્ટ તૈયાર કરી હતી ને એ ઉમેરીશું અને આ રીતે થોડી થોડી પેસ્ટ ઉમેરીને મિક્સ કરતા જવાનું છે. એક સાથે ઉમેરી દઈએ ને તો ઘણીવાર એમાં લમ્સ આવી જતા હોય છે અને જો ક્યારેક એવું થઈ જાય કે લમ્સ આવી જાય છે તો ચિંતા નહીં કરવાની, હેન્ડ બ્લેન્ડરથી એને તમારે બ્લેન્ડ કરી લેવાનો તો એકદમ સરસ મિક્સ થઈ જશે. હવે કાજુની પેસ્ટ નાખીએ ને પછી તો સતત એને ચલાવતા રહેવાનું છે, કારણ કે કાજુ વજનમાં ભારે હોય તો જ્યાં સુધી દૂધ સાથે ચડી ના જાય ત્યાં સુધી એ નીચે તળિયે જઈને બેસતા હોય છે. તો તમે જો એમ જ એને છોડી દેશો ને તો નીચે ચોંટશે અને એટલા માટે જ તમારે આ રીતનું નોનસ્ટિક અથવા તો જાડા તળાવાળી કઢાઈ લેવાની. મેં ગેસ ચાલુ કર્યો ત્યારથી લઈને અત્યાર સુધીમાં લગભગ 13થી 14 મિનિટ જેટલો સમય થયો છે અને દૂધ આપણું સરસ ઉકળી ગયું છે. ચમચાની પાછળ તમે આ રીતે હાથેથી દૂધને અલગ કરશો ને તે પાછું ભેગું નહીં થાય, તો એટલે એકદમ જાડું થઈ ગયું છે. તો હવે ગેસ બંધ કરી દેવાનો અને એની અંદર હાફ ટીસ્પૂન આપણે ઇલાયચી પાવડર નાખવાનો છે અને જે કેસર આપણે દૂધમાં પલાળીને રાખ્યું હતું એ એમાં એડ કરીશું. તમે જોઈ શકો છો એકદમ સરસ એનો કલર આવ્યો છે અને એને મિક્સ કરી લેવાનું છે. તો કેસર અને ઇલાયચી આ રીતે ગેસ બંધ કર્યા પછી જ એની અંદર નાખવાના છે. આ રીતે તમે જો મોટી પેન જેવું લેશો ને તો તમારું દૂધ ઝડપથી ઉકળશે, કારણ કે જલ્દી ઉકળશે અને જગ્યા મળશે તો જલ્દી વરાળ થશે અને દૂધ જલ્દી જાડું થશે. તો એકદમ ફાઇન એનો કલર આવી ગયો છે અને તૈયાર થઈ ગયું છે. તો આપણે એને એક બીજા બાઉલમાં કાઢી દઈએ જેથી જલ્દીથી એ ઠંડુ થઈ જાય, કેમ કે પેન ગરમ હોય ને એમાં રહેવા દઈએ તો જલ્દીથી ઠંડુ નહીં થાય, કારણ કે ઠંડુ ના થાય ને ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેવું જરૂરી છે, નહીંતર શું થશે કે એની પર મલાઈ આવી જશે અને પછી આપણે ફરી પાછું એને બ્લેન્ડ કરવું પડશે. તો આ પ્રમાણે રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી એને આપણે હલાવતા રહેવાનું છે અને રૂમ ટેમ્પરેચર પર આવી જાય, ઠંડુ થઈ જાય પછી આપણે એને ફ્રીઝમાં મૂકીશું. તમે જોઈ શકો છો કે આપણે એની અંદર custard પાવડર નથી નાખ્યો, તેમ છતાં એકદમ સરસ એ ઘટ છે અને ઠંડુ થયા પછી હજુ થશે. હવે ફ્રૂટ કસ્ટર્ડમાં નાખવા માટે અત્યારે મેં એપલ, ચીકુ, બનાના, પપૈયું લીધું છે અને બે પ્રકારની દ્રાક્ષ લીધી છે, દાડમ પણ લીધું છે. તમને જે પણ ફ્રૂટ ગમતા હોય તમે લઈ શકો. એકદમ ખાટા ફ્રૂટ જે હોય છે ને એ નહીં લેવાના, ઓરેન્જ અને એવું નહીં લેવાનું, એ સિવાયના ફ્રૂટ તમે લઈ શકો. તમારે કીવી એડ કરવી હોય તો પણ કરી શકાય, પણ મેં નથી લીધી કારણ કે ઘણીવાર કીવી ખાટી હોય છે. તો આ પ્રમાણે આપણે બધા ફ્રૂટ લઈ લઈશું. અને ફ્રૂટ જનરલી જો તમે બાળકોને આપો ને એમ જ તો એ નથી ખાતા હોતા, પણ આ પ્રમાણે તમે custard બનાવીને આપો ને તો એકદમ હશે હશે ખાઈ લે છે. ઘરમાં કોઈ ગેસ્ટ આવવાના હોય ને તમારે કંઈક હેલ્ધી બનાવવું હોય તો પણ તમે આ રેસીપીને ચોક્કસ ટ્રાય કરી શકો.
હવે આપણે આની અંદર 2 ટેબલ સ્પૂન મધ ઉમેરવાનું છે અને એટલા માટે જ મેં એની અંદર ખાંડ ઓછી નાખી હતી. મધથી એકદમ સરસ કલર પણ આવશે અને એક સ્વીટનેસ આવશે અને ફ્રૂટ ઉપર એનું કોટિંગ થઈ જશે. તો આ રીતે બધા જે ફ્રૂટ આપણે કટ કરી લઈએ અને પછી એની પર 2 ટેબલ સ્પૂન મધ નાખીશું. તમારી પાસે ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો તમારે દૂધમાં ખાંડની ક્વોન્ટિટી વધારે લેવાની. મિક્સ કરી લેવાનું છે એને અને ફ્રૂટ આપણે આ રીતે કટ કરીને રાખીશું અને જ્યારે સર્વ કરવાનું હોય ને ત્યારે જ આ રીતે તૈયાર કરવાનું. તો હવે જે તકમરિયા પલાળીને રાખ્યા હતા એમાંથી મેં અત્યારે અડધા એડ કર્યા છે, બીજા હું આગળ બીજા ઉપયોગમાં લેવાની છું. હવે જે દૂધ ઠંડુ થઈ ગયેલું છે એની અંદર આપણે એડ કરી દઈશું. જ્યારે તમારે સર્વ કરવું હોય ને ત્યારે તમારે ફ્રૂટ કટ કરવાના, એની અંદર તકમરિયા ઉમેરવાના અને પછી દૂધ ઉમેરી તરત જ એને સર્વ કરી દેવાનું. દૂધ અને ફ્રૂટ ભેગા કરીને નહીં રાખી મૂકવાના. તો દૂધને પહેલાં બનાવીને એકદમ ઠંડુ કરી લેવાનું અને પછી જ્યારે સર્વ કરવાનું હોય ત્યારે આ રીતની પ્રોસિજર કરવાની. તમને ગમે તો તમે આની અંદર ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો, મેં અત્યારે નથી નાખ્યા. બરાબર મિક્સ થઈ જાય પછી તમે એને બાઉલમાં સર્વ કરી શકો અથવા તો પછી તમારે એને ગ્લાસની અંદર સર્વ કરવું હોય ને તો પણ કરી શકાય. તો હું તમને એ પણ રીત બતાવું કે તમે કેવી રીતે ગ્લાસમાં સર્વ કરશો. આપણે જે રીતે ફાલુદાનો ગ્લાસ તૈયાર કરીએ છીએ ને બસ એવી જ રીતે આ પણ તૈયાર કરીશું. એક આવો લાંબો ગ્લાસ લેવાનો, એની અંદર નીચે આપણે તખમરિયા ઉમેરવાના, પછી એની અંદર ફ્રૂટ એડ કરીશું. તમે આની અંદર આઈસ્ક્રીમ પણ એડ કરી શકો છો. ફરીથી તખમરિયા, ફ્રૂટ અને પછી આપણું જે ઠંડુ દૂધ છે એ ઉમેરીશું અને ઉપર તમે આઈસ્ક્રીમ પણ મૂકી શકો, મેં અત્યારે નથી મૂક્યો. તો આ પ્રમાણે તમે ગ્લાસમાં પણ સર્વ કરી શકો અથવા તો બાઉલની અંદર પણ. તો ગરમીની આ સિઝનમાં તમે ફ્રૂટ કસ્ટર્ડની રેસીપી એકવાર ચોક્કસ ટ્રાય કરો. તમે જો રેસીપી જોઈ છે અને તમને પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.